ગાંધીનગર જિલ્લાના ગાંધીનગર એસટી ડેપોમાંથી અને દહેગામ એસટી ડેપોમાંથી હોળીના પર્વ નિમિત્તે 236 બસનું એક્સ્ટ્રા સંચાલન કરવામાં આવશે. ગાંધીનગર જિલ્લાના ગાંધીનગર એસટી ડેપો અને દહેગામ એસટી ડેપોમાંથી રવિવારના દિવસે હોળી પર્વ નિમિત્તે ડાકોર, દાહોદ, ગોધરા, ઝાલોદ, ફતેપુરા, દેવગઢ બારિયા, છોટાઉદેપુર જેવા વિસ્તારોમાં મુસાફરોના ધસારાને લીધે કુલ 236 એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં દહેગામ ડેપોમાંથી 131 એસટી બસો અને અન્ય બસો ગાંધીનગર ડેપોમાંથી ફાળવવામાં આવશે. કારણ કે હોળીના પર્વ નિમિત્તે દાહોદ, ગોધરા બાજુથી આવતા મજૂરો પોતાના વતન જવા માટે પૂરતી બસોની સુવિધા મળતી નથી. તેથી આ વખતે એસટી ડેપો તરફથી મુસાફરોની સમસ્યા ધ્યાનમાં લઈને આયોજન કરવામાં આવ્યું છે. અગરસિંહ ચૌહાણ, Divyang News, હરસોલી, દહેગામ, ગાંધીનગર.